ઓમ હ્રીમ અર્હમ નમઃ. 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 ઓમ અર્હમ નમઃ. ઓમ અર્હમ નમઃ. ઓમ અર્હમ નમઃ. અર્હમ નમઃ. અર્હમ નમઃ. અર્હમ નમઃ. અર્હમ નમઃ. અર્હમ બોલો. Talk with God, પ્રભુ સાથે વાર્તાલાપ અથવા વાતચીત. એમાં છેલ્લા કેટલાય દિવસોથી પ્રભુ કરુણા કરી અને આપણને પોતાના જેવા જ બિલકુલ વિતરાગ, સર્વજ્ઞ, સર્વદર્શી બનાવવા માટેનું ફોર્મ્યુલા રૂપે આપણને નવ અમૃત કુંભ બતાવી રહ્યા છે, જેનું સેવન કરવાથી જીવ ખરેખર કાંઈ અમર એટલે સિદ્ધ પરમાત્મા બની જાય, જન્મ મરણના ફેરા કાયમ માટે ટળી જાય. હે નવ અમૃત કુંભોમાંથી આપણે ગઈકાલે કયો અમૃત કુંભ વિચાર્યો? સાતમો અમૃત કુંભ વિચાર્યો હતો. હમ શું હતું એમાં સાતમા અમૃત કુંભમાં, કહેશો કોઈ? હા, પૂરેપૂરી શક્તિ લગાવીને સાધના આપણે પોતે કરવાની, પણ એમાં મેં કર્યું એવો કર્તૃત્વ ભાવ ઉપર હટાવી લે, એની જગ્યાએ ભગવાનના સામર્થ્યને એમની કૃપાથી, એમના પ્રભાવ, અચિંત્ય પ્રભાવથી આ મારી તપસ્યા કે કોઈ પણ આરાધના કે સાધના કે ધ્યાન વગેરે થઈ શક્યું છે. આ રીતે પોતાનું કર્તૃત્વ ભાવ સાધના ઉપરથી પણ હટાવી લેવાનું અને ભગવાનના પ્રભાવનો સ્વીકાર કરવાનો. ભગવાનને જોઈતું કાંઈ નથી, પણ આ આ રીતે કરવાથી આપણો અહંકાર એ ઓછો થવા લાગે અને પરિણામે અહંકારજન્ય અનેક પ્રકારના વિકલ્પો એ ઘટતા જાય અને એમ કરતા કરતા એક દિવસ જીવ સંપૂર્ણ નિર્વિકલ્પ બની અને પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપનો અનુભવ કરી શકે એ માટે આ પ્રમાણેની વાત છે. આજે આગળ વધીએ. આઠમા અમૃતકુંભ સ્વરૂપે ભગવાન કહે છે કે તને મળતી દરેક શુભ ચીજ, વસ્તુ, કોઈ પણ પવિત્ર વિચાર, મનમાં કોઈ સારા વિચાર, સારા ભાવો આવ્યા કે મારે બે દ્રવ્યના એકાસના કરવા છે, મારે અસંયોજિત એકાસના કરવા છે, મારે વર્ધમાન તપની કે નવ પરની છ અડી મારે પૂરી કરવી છે, વગેરે વગેરે, મારે દીક્ષા લેવાની છે, વગેરે વગેરે, જે પણ શુભ વિચાર, પવિત્ર વિચાર, સુંદર વાણી નીકળે વગેરેમાં પણ મારી અમી દ્રષ્ટિને જ કારણભૂત માનવાની. પોતાની એ શક્તિનો અહંકાર કરવો નહીં. હે, મારા પુણ્યથી મળ્યું કે મારા પુરુષાર્થથી મળ્યું, મેં મહેનત કરી એટલે મળ્યું નહીં, બધું દેવ ગુરુની કૃપાથી જ મળ્યું છે. અને બીજી બાજુ તમને મળતી આપદા, આપત્તિ આવે, પ્રતિકૂળતા આવે, માંદગી, બીમારી આવે, ચક્કર આવે, ઉલટી થાય, કંઈ પણ થાય, આ બધાના મૂળમાં બોલો છે ને કારણ માનવાના ભગવાનને, કર્મને, પછી બીજું ત્રણ બતાવે છે. હા, ત્રણ અક્ષરનો શબ્દ અને સાડા ત્રણ અક્ષરનો શબ્દ. એક તો કર્મ થઈ ગયો અઢી અક્ષરનો, હવે ત્રણ અક્ષરનો શબ્દ બોલો અને સાડા ત્રણ અક્ષરનો શબ્દ પણ શોધો. આ કારણો છે. આપણે જે કંઈ તકલીફો આવે છે, શારીરિક, માનસિક, આર્થિક, કૌટુંબિક, કોઈ પણ પ્રકારની, હા, એમાં ભગવાન કહે છે કે એના મૂળમાં તારા પોતાના જ કર્મને, પછી કષાય અને ક્રોધ, માન, માયા, લોભ, આ ચાર કષાયના કારણે તું દુઃખી છે. કષાય રહિત બની જાય તો લોકમાં કોઈની તાકાત નથી કે તને સહેજ પણ દુઃખી કરી શકે. કોઈ જીવ બાહ્ય દ્રષ્ટિએ કઈ પ્રતિકૂળતા ઊભી કરી શકશે, ઘોસાડા વગેરે કરીને ભગવાન સામે પણ, પણ અંદરમાં એની અસર તને અંશ માત્ર પણ ન થાય. બિલકુલ તું નોર્મલ ક્ષમતામાં રહી શકે, એ તારા હાથની વાત છે. તો કષાય, અને હજી સાડા ત્રણ અક્ષરનો શબ્દ લેવો હોય તો પ ઉપરથી લઈએ તો પ્રમાદ. પ્રમાદ પાંચ પ્રકારનો. ખાલી શું લાંબાથી સુતા રહેવું લાંબા ઘણી વાર સુધી એટલો જ નહીં પ્રમાદનો અર્થ, પણ વિષય, કષાય, વિકથા, નિદ્રા પણ વધુ પડતી, અને મદ્ય એટલે દારૂ અથવા મદ એટલે આઠ પ્રકારના અહંકાર વગેરે, આ બધા બધું પ્રમાદ છે. એ જ આપણા તમામ દુઃખોનું મૂળ કારણ છે. બીજા જીવ કદાચ નિમિત્ત બને, પણ એ નિમિત્તને લઈને આપણે દુઃખી થવું કે ન થવું એ આપણા પોતાની મનસ્થિતિ ઉપર આધાર હોય છે. તો આપણે મોટે ભાગે શું કરીએ? અનુકૂળ બરાબર બધું અનુકૂળતા હોય તો અહંકાર કરીએ કે મારા પુરુષાર્થ વગેરે થયું, અને તકલીફ આવે હા એ બધું ભગવાન ઉપર કે બા કાં બીજા કોઈ જીવ ઉપર દોષ તો ઢોળીએ ને કાં ભગવાન ઉપર કે આ ભગવાન હેડો ધર્મ મળે ક્યાં તો મૂકી તકલીફ મૂકી તને આણે મૂકે દેરાસર આજે ના વિના ભગવાન ઉપર ખાર કાઢે, ભગવાન સાથે કિટ્ટા કરી નાખે, છૂટા છેડા કરી નાખે. આટલી પૂજા કરું છું, આટલી મેં તીર્થ યાત્રાઓ કરી કરી નવ્વાણું યાત્રા કરી, તોય મને આ તકલીફ, આ બીમારી, આ આર્થિક તંગી વગેરે વગેરે. ભગવાન કે છે બધું ભૂતકાળમાં હતું, અંતરાય કર્મ બાંધી આવ્યો છે, અનેક પ્રજ્ઞાન અવસ્થામાં અનેક પાપો કર્યા છે, તે એનું આ દુષ્પરિણામ છે. એમાં કોઈ જીવને નિમિત્તને કારણ માનીશ કે મારા ઉપર ગુસ્સો કરીશ, એનાથી તારું કંઈ ભલું થવાનું નથી. સારું જે કંઈ થાય એનો અહંકાર ન કરતા એનો યશ પરમાત્માને અથવા દેવગુરુની કૃપાને આપવાનો. અને જીવનમાં જે કાંઈ પણ અણગમતું થાય છે એમાં કોઈ પણ જીવને કારણ નહીં માનવાનું, એમાં પ્રભુને પણ કારણ નહીં. ભગવાન તો કર્મના સાગર છે, પણ પોતાના જ કર્મ અને કષાય અને પ્રમાદને કારણરૂપ સન્માની કરી અને એ ઓછા કેમ થાય, જીવનમાંથી પ્રમાદ ઓછો કેમ થાય, કષાયો કેમ ઓછા થાય, કર્મબંધન ઓછા કેમ થાય, એ માટે તારે પ્રયત્નશીલ રહેવાનું. અને બીજી વાત, આવેલી આફતને પણ આશીષમાં ફેરવવા માટે તારે પ્રયત્નશીલ રહેવાનું. તકલીફ આવે તો તકલીફ દૂર કરવા માટે તારે કાંઈ પ્રયત્ન જ નહીં કરવો એવું કંઈ જરૂરી નથી. સહજતાએ યથાશક્તિ પ્રયત્ન કે પુરુષાર્થો કરવાના, તકલીફને દૂર કરવાના, પણ એમાં મળતી સફળતાના મૂળમાં તે પ્રયત્ન કર્યો અને એને કારણે તકલીફ ટળી ગઈ અને તને સફળતા મળી, તો એના મૂળમાં પાછો અહંકાર નહીં કરવાનો, પણ મારી કરુણાને અને કૃપા દ્રષ્ટિને જ ચાલક બળ તરીકે હૃદયથી સ્વીકારવાનું, વાણીથી માત્ર બોલવાનું નહીં. દેવગુરુ પસાય અંતરથી એ રીતે સ્વીકારવાનું. આવું કરી શકે તો જ તું ખાલી જગ્યા બની શકે. બે અક્ષર મારો બની શકે તો આપણો સંબંધ જામે અને તું મારા જેવો જ પછી બની જાય. કઈ સ્તુતિ યાદ આવે બોલો વાત સાંભળતા. એ નાથ શું જાદુ ભર્યો અરિહંત અક્ષર ચારમાં, આફત બધી આશીષ બને તુજ નામ લેતા. હા, આફત આવી હતી ચંદનબાલા ઉપર, રડ્યું નહીં, આર્ત ધ્યાન ન કર્યું, રૌદ્ર ધ્યાન ન કર્યું. હા, વીર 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 વીર, બસ બે અક્ષરનું પ્રભુનું નામ, એના સહારે ત્રણ ત્રણ અહોરાત્ર સુધી ખાધા પીધા વિના, અને પાછું અનિશ્ચિતપણે ત્રણ અહોરાત્ર પછી છુટકારો થશે કઈ નક્કી નહોતું, કાયમ માટે કદાચ એમાં જ પ્રાણ પૂરા થઈ જાય એ પણ શક્યતા હતી. છતાં એની જરાય ચિંતા કર્યા વિના પ્રભુના આ નામ મંત્રના સહારે એકદમ ક્ષમતામાં એ રહી શક્યા. આર્ત રૌદ્ર ધ્યાનને બદલે ધર્મ ધ્યાનમાં તે રહી શક્યા. આફત બધી આશીષ બને તુજ નામ લેતા વારમાં. શ્રેણિક મહારાજાનું દ્રષ્ટાંત પણ આપણે વિચારી ગયા અગાઉ. પ્રત્યેક ફટકે વીર, બસ વીર, વોયમાં બાપ રે મરી ગયો, બચાવો, ડોક્ટરને બોલાવો, આવું કશું જ નહીં. વીર વીર વીર. તો આ રીતે આ આઠમો અમૃતકુંભ ભગવાન કહે છે, બરોબર? ફરી એકવાર સાંભળી લો. તને મળતી દરેક શુભ ચીજ પવિત્ર વિચાર પણ. હરિભદ્ર સુરી મહારાજ શું કહે છે? એકોપી શુભ ભાવ ભગવત પ્રસાદ લભ્ય અથવા ભગવત કૃપા સાધ્ય. એકોપી શુભ શુભ ભાવ, આપણા અંતરમાં કોઈ પણ પ્રકાર સારો ભાવ, સારો વિચાર આવે છે ને, એ પરમાત્માની કૃપાના પરિણામ સ્વરૂપે જ હોય છે. આપણને ભલે એ કૃપા સીધી ત્યાં દેખાતી નથી, અદ્રશ્ય, પણ ચોક્કસ ભગવાને જે ભાવના ભાવી છે, સવી જીવ કરું શાસન રસી, અને એના પવિત્ર આંદોલનો વિશ્વમાં વ્યાપ્ત છે ચૌદ રાજલોકમાં, એ આપણને ક્યાંક ટચ થાય છે. એના પ્રભાવે જ આપણને કોઈ પણ નાનો કે મોટો સારો વિચાર, સારો ભાવ આવે છે. માટે કોઈ પણ પવિત્ર વિચાર, સુંદર વાણી વગેરેમાં મારી અમી દ્રષ્ટિને જ કારણભૂત માનવાની અને તમને મળતી આપદા, પ્રતિકૂળતા, માંદગી, આ બધાના મૂળમાં તારા જ, બોલો જલ્દી બોલો, તારા જ કર્મને, કસાયને અને પ્રમાદને કારણ માનવાના. આવેલી આફતને પણ શેમાં ફેરવવા માટે? આશીષમાં ફેરવવા માટે તારે શું કરવાનું? તારે તારે પ્રયત્નશીલ રહેવાનું. એમ નહીં કહે બધું ભગવાન કરશે, લે કરવાનું, તારાથી થાય એટલા પ્રયત્ન કરવાના. એમાં જો સફળતા મળે તો શું સમજવાનું? એમાં મળતી સફળતાના મૂળમાં મારી કરુણાને અને કૃપા દ્રષ્ટિને જ ચાલક બળ તરીકે હૃદયથી સ્વીકારવાનું. આવું જો તું કરી શકે તો જ તું મારો બની શકે. જ્યારે પહેલા રાધા વેદની વાત આવે છે ને, અર્જુને રાધા વેદ સાધ્યો, તો અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે કરવાનું બધે મારે, એટલે ત્રાજવાના બંને પલડામાં મારે બેલેન્સ જાળવવાનું, પગ રાખી કરીને જોવાનું, નીચે પ્રતિબિંબ પડતું હોય તેલ કે પાણી એમાં, ઉપર સવડા અવડા ચાર આઠ ચક્ર ફરતા હોય, અને પેલી ઉપર રાધા નામની પૂતળી, એની અમુક ડાબી આંખ એ વિંધવી જોઈએ, વિંધાવી જોઈએ, બધું કરવાનું મારે. તો પછી તમારે શું કરવાનું? અર્જુન શ્રી કૃષ્ણ મિત્ર ભાવે એમને પૂછે છે, બધું જ મારે કરવાનું, તો પછી તમારે શું કરવાનું? અહીંયા પણ કે છે બધું કરવાનું તારે, ભગવાન કે છે, અને પાછું જસ મને આપવાનું, મારી કૃપા કરવાને કારણ માનવાનું. ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે, નીચે પાણી હતું સમજો, તો એ વખતે પવનની લહેર કોઈ ન આવે, પાણી હલે નહીં, પાણી હલી જાય તો પ્રતિબિંબ બરોબર સ્વચ્છ પડે નહીં ઓલું, તો પછી વિંધી કેમ શકાય? હા, એ જવાબદારી મારી. પાણી, હા, તે વખતે કોઈ પવન વગેરે ફૂંકાય નહીં અને શાંત પાણી બન્યું રહે એ જવાબદારી મારી, બાકી બધું તારે કરવાનું. એ રીતે આપણે પણ કોઈ તકલીફ આવે એટલે સહજ ભાવે જે શક્ય હોય તે પ્રયત્ન કે પુરુષાર્થ તો આપણે કરવાનું, આળસુ થઈને પડ્યા નહીં રહેવાનું કે હવે ભગવાન બધું કરશે. પ્રયત્ન થાય એટલા કરવાના, પછી સફળતા મળે ત્યારે અહંકાર નહીં કરવાનો, પરંતુ બધો જ યશ આપણે ડૉક્ટરને આપીએ ને, દવા પોતે ખાઈએ, દવા લઈ આવીએ, નિયમિત વાપરીએ, પછી તબિયત બરાબર થઈ જાય, રોગ મટી જાય, એટલે જસ આપણે ડૉક્ટરને આપીએ છીએ. બસ એવી જ રીતે આપણાથી થાય એટલા પ્રયત્ન કરવાના, પણ સફળતા મળે ત્યારે અહંકાર ન કરતા પ્રભુને જ એનો યશ વગેરે આપવાનો. આ આઠમો અમૃત કુંભ આ રીતે કરવાથી આપણા વિકલ્પો ઓછા થશે. મૂળ વાત તો એ છે. અને કોઈ ધન્ય ક્ષણ એકદમ નિર્વિકલ્પ આપણે થઈ જશું અને એના દ્વારા આપણા અંતરમાં જે ભગવાન જેવો શુદ્ધાત્મા બિરાજમાન છે એની અનુભૂતિ થશે અને તો જ આપણું આ મનુષ્ય જન્મ સાર્થક બનશે, સફળ બનશે.